જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આપણે જયા પાર્વતીનું વ્રત તો બધા રહેતા જ હશો. એ જયા પાર્વતીનું વ્રત રહ્યો છો, પૂજા કરવા પાર્વતીજીની જાવ છો એ તો સમજાણું, પણ આ જયા કોણ હતી, એનું નામ પેલા શું કામ લેવામાં આવે છે અને એ જયા શું આ વ્રતની અંદર મહત્વતા ધરાવે છે એના વિશે કહું તો પાંચ વર્ષ જ્યારે પાર્વતીજીએ શિવજીનું વ્રત કર્યું, શિવજી પ્રસન્ન થયા, પ્રસન્ન થઈ મનોવાંછિત પતિની પ્રાપ્તિ થશે એવું વરદાન આપ્યું. ત્યારે પાર્વતીજીને વરદાન મળ્યું, પણ એ પાંચ વર્ષ જેની સેવા કરી પાર્વતીજીની, આ વ્રત પૂજામાં સહાયતા કરી, એને તો કોઈ યાદ ન કરી. એટલે આ જયા સખી રીસાણા અને રીસાણા ત્યારે પાર્વતીજીએ એને એવું વરદાન આપ્યું કે મારું વ્રત મેં જે કર્યું છે પૂજા, એ વ્રત અને પૂજા કરશે, પણ મારું વ્રત અને પૂજા કરતા પહેલા તારું નામ જયા એમ લેશે, ત્યારે જ આ વ્રત પૂર્ણ ગણાશે. માટે આ વ્રતને જયા પાર્વતી વ્રત કહેવામાં આવે છે. તો બેનો, જ્યારે જ્યારે પણ વ્રત કરવા જાઓ, પાર્વતીજીની અને શિવજીની પૂજા કરો તો આ જયા નામની સખીને પણ યાદ કરજો.